આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની સ્ટીયરિંગ માર્ગદર્શક કમિટીની બેઠક યોજાઈ. બેઠકમાં કાર્યક્રમ અંતર્ગત અપાતી વિનામૂલ્યે નિદાન, સારવાર સેવાઓ માટે ઈ સાઇન થયેલ દસ્તાવેજને પણ માન્ય ગણવા સહિતના વિવિધ આઠ એજન્ડા પર વિગતવાર ચર્ચા હાથ ધરાઈ. આરોગ્ય વિભાગ દ્વારા દર વર્ષે રાજ્યના એક પોઈન્ટ પચાસ કરોડથી વધુ બાળકોનું સ્વાસ્થ્ય સંબંધિત સ્ક્રીનિંગ વિનામૂલ્યે કરાય છે. શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં પંદર પોઈન્ટ અડતાળીસ લાખ હૃદય સંબંધિત સારવાર અને સર્જરી, સત્યાવીસ હજાર બસો છવ્વીસ કિડની સારવાર, બસો ઓગણપચાસ કિડની ટ્રાન્સપ્લાન્ટ, સોળ હજાર સાતસો પંચાવન કેન્સર સારવાર, બત્રીસો સાઠ કોકલિયર ઇમ્પ્લાન્ટ જેવી સફળ સર્જરી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ડિસેમ્બર માસમાં શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમનું આયોજન તથા સુચારુ અમલીકરણ માટે આજે ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની સ્ટીયરિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં યોજના સંબંધિત બાલ કલ્યાણ અર્થે વિવિધ મુદ્દાઓ સંદર્ભે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ગત બેઠકમાં ચર્ચાયેલ મુદ્દાનું રિવ્યુ કરી આ બેઠકના એજન્ડા પર વિગતવાર ચર્ચા હાથ ધરાઈ હતી. આ સમિતિમાં શાળા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત અપાતી વિનામૂલ્યે નિદાન, સારવાર સેવાઓ માટે ઈ સાઇન થયેલ દસ્તાવેજને પણ માન્ય ગણવા જેવા એજન્ડા પર બહુપક્ષીય ચર્ચા હાથ ધરાઈ હતી. આ કાર્યક્રમમાં બાળકોની આરોગ્ય તપાસ અને સારવારની સાથે સાથે બાળકોના આરોગ્ય પર અસર કરતા અન્ય પરિબળો અને પર્યાવરણનું પણ ધ્યાન રાખવામાં આવે છે. વધુમાં શાળાની સફાઈ, પીવાના પાણીના સ્ત્રોતની સફાઈ, પોષણયુક્ત આહાર માટેની જનજાગૃતિ, નિયમિત આરોગ્ય તપાસ, ઔષધીય રોપાનું વૃક્ષારોપણ, આઈએફએની દવાઓનું સપ્લિમેન્ટેશન પ્રોગ્રામ, આરોગ્ય શિક્ષણ અને વિદ્યાર્થીઓને ડિજિટલ હેલ્થ કાર્ડ વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ પણ હાથ ધરાતી હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત હૃદય સંબંધિત સર્જરી અને સારવાર, કિડની સારવાર, કિડની ટ્રાન્સપ્લાન્ટ, કેન્સર સારવાર, liver transplant, bone marrow transplant, cochlear implant surgery, club foot અને ક્લેફ્ટ લિપ પેલેટ જેવી સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર અને સર્જરી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ નવેમ્બર માસ સુધીમાં પંદર લાખ અડતાળીસ હજાર ચારસો ને ઓગણએંસી જેટલી હૃદય સંબંધિત સર્જરી અને સારવાર, સત્યાવીસ હજાર બસો છવ્વીસ કિડની સારવાર, બસો ઓગણપચાસ કિડની ટ્રાન્સપ્લાન્ટ, સોળ હજાર સાતસો પંચાવન કેન્સર સારવાર, ઓગણચાલીસ લીવર ટ્રાન્સપ્લાન્ટ, બસો અગિયાર બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ, બત્રીસો સાઠ કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી, સાત હજાર નવસો ત્યાસી ક્લબ ફૂટ અને છ હજાર પાંચસો એકતાળીસ ક્લેફ્ટ લિપ પેલેટ જેટલી સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર અને સફળ સર્જરી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા દર વર્ષે રાજ્યના એક પોઈન્ટ પચાસ કરોડથી વધુ બાળકોનું સ્વાસ્થ્ય સંબંધિત સ્ક્રીનિંગ વિનામૂલ્યે કરવામાં આવે છે. હાલ આ કાર્યક્રમ હેઠળ રાજ્યમાં અઠ્યાવીસ જેટલા ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર કાર્યરત છે, જેમાં બાળકોની માનસિક તથા શારીરિક ક્ષમતામાં સુધારા માટે વૃદ્ધિ, વિકાસ, આનુષંગિક જ્ઞાન અને કુશળતા માટેની કામગીરી કરાય છે.
સ્ટીયરિંગ કમિટીના આ બેઠકમાં ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, પાયલબેન કુકરાણી, હસમુખ પટેલ, પ્રદ્યુમ્ન વાજા, આરોગ્ય વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદી, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ શ્રી એ કે નિરાલા અને આરોગ્ય કમિશનર શ્રી હર્ષદ પટેલ, કમિટીના વિવિધ સભ્યો અને તબીબો ઉપસ્થિત રહ્યા હતા.